টাই কৈছো কিবা মানে

আমি কি হৈছে নে ঠাই আছে

મારી માં છે કેલા મારી માં છે કેડા મને ના ખાવા દે ઓ ધરી દે ઓહો ઓરે બાબા કી તો બોરેસ નમ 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 ઓર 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 કુરુર ઓય લગા ઓય જોરથી કર ઓય કે લુટ પે પુતા ઓય એ અમારો પાકા અમે તને બોલી કેમ બાબા કો આવતો રહો એરરરર ઓય માયા બાબા ભાઈ ઓય દે મોરુ કિલા ઓય બટ ગોર મારશે દેને ઓય એક તો દે એક તો ઓય બોલ દે એ ક્યાં દેઈશનો ઉફ ઓડો પુત્ટા કેનો કે ઓ બાબા નીશ અમારે મારી ક્યાં અમે જેતી એસોયસા ઈશ આયા ઓ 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